હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત એક વાટકી મગ સાથે બનતા બે અલગ રીતના નાસ્તાની રેસીપી. તો ફક્ત બે મિનિટમાં મિક્સર જારમાં આપણે નાસ્તાનું બેટર તૈયાર કરશું, જેમાં મગ સાથે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીને નાસ્તાને ખાવામાં એકદમ સોફ્ટ તૈયાર કરશું. તો તૈયાર થતો નાસ્તો એકદમ ઓછા તેલમાં અને સ્વાદમાં એટલો ટેસ્ટી બને છે કે તેને એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
લખેલી રેસીપી વીડિયો સાથે જોવા માટે Google Play Storeમાંથી download કરો Nehas Cook Book એપ. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે.
ઓછા તેલમાં એકદમ હેલ્ધી નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા મગને પાંચથી છ કલાક માટે પલાળી દીધેલા હતા. તો મગ એકદમ સારી રીતે પલળીને તેની સાઇઝમાં ડબલ થઈ ગયા છે. મગનું સેવન કરવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, સાથે પાચન તંત્ર મજબૂત થાય છે અને તે કમજોરીને ઓછું કરીને વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. તો આવા અનેક ગુણોથી ભરપૂર આ મગ સાથે નાસ્તો બનાવવા આપણે સૌથી પહેલાં તેમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ. તો આ મગ સાથે આપણે તૈયાર થતા નાસ્તાને ખાવામાં એકદમ સોફ્ટ બનાવવા માટે મેં અહીંયા અડધા કપ જેટલા પોહા લીધેલા છે. તો રેગ્યુલર બટેટા પોહા માટે આપણે જે પોહા વાપરતા હોય તે જ લીધેલા છે. હવે તેમાં પાણી એડ કરીને પોહાને સારી રીતે ધોઈ લઈએ. તો મગના નાસ્તાના બેટરમાં થોડા પોહા એડ કરવાથી નાસ્તો ખાવામાં હંડ્રેડ પર્સન્ટ સોફ્ટ બનશે. તો પોહા સારી રીતે ધોવાઈ ગયા છે. હવે તેમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ અને પોહામાં ફક્ત એકથી બે ચમચી જેટલું પાણી એડ કરીને તેને સારી રીતે પલાળી દઈએ. તો હવે બેટર બનાવવા માટે મગને પીસવા માટે લઈ લઈએ અને તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે આપણે પલાળેલા પોહાને પણ એડ કરી દઈએ. અને નાસ્તાને વધુ હેલ્ધી બનાવવા મેં અહીંયા એક બંચ જેટલી પાલકને ફક્ત એકથી બે મિનિટ માટે પાણીમાં બોઇલ કરી લીધેલી છે. પાલક એડ કરવાથી નાસ્તો હેલ્ધી બનવાની સાથે તેનો કલર એકદમ સરસ આવશે. સાથે મેં અહીંયા અડધા કપ જેટલા ફ્રેશ કોથમીરના પાન ડાળી સહિત લીધેલા છે. સાથે તીખાશ માટે ત્રણથી ચાર તીખા લીલા મરચાં એડ કરી દઈએ. તો નાસ્તો થોડો સ્પાઇસી હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. અહીંયા આપણે બેટરમાં લાલ મરચું પાવડર એડ નથી કરવાનું, એટલે લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. સાથે એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને મેં અહીંયા ચાર મોટી ચમચી જેટલું દહીં લીધેલું છે. તો બેટરને પીસતી વખતે થોડું દહીં એડ કરવાથી બેટર એકદમ સારી રીતે પીસાઈ શકે છે. અને મસાલામાં એક પિંચ જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, અને નાસ્તાને ખાટો મીઠો સ્વાદ દેવા માટે મેં અહીંયા એક મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી છે. તો ખાંડ એડ કરવી ટોટલી ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને બેટરને પીસવા માટે ફક્ત ત્રણ મોટી ચમચી જેટલું પાણી એડ કરી દઈએ. તો અહીં આપણે બેટરને પીસતી વખતે શરૂઆતમાં વધુ પડતું પાણી એડ નથી કરવાનું, નહીં તો આપણું જો બેટર ઢીલું થઈ જશે તો નાસ્તો બરાબર નહીં બને. અને હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણું થોડું સ્મૂથ અને આ રીતનું થીક બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. અને હવે પીસાયેલા બેટરમાં બે મોટી ચમચી જેટલો ઝીણો રવો એડ કરી દઈએ. તો બેટરમાં થોડો રવો એડ કરવાથી નાસ્તો બહારથી ક્રિસ્પી તૈયાર થાય છે. અને હવે આપણો નાસ્તો ઠંડો થયા પછી પણ ખાવામાં સોફ્ટ રહે તેના માટે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. સાથે બેટરને બે મિનિટ માટે ફેટી લઈએ. બેટરને ફેટવાથી તેમાં હવાના કણ ભરાય છે, જેનાથી આપણો નાસ્તો એકદમ ફૂલેલો તૈયાર થાય છે. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર એકદમ સારી રીતે ફેટાઈને આ રીતનું ફ્લફી તૈયાર થઈ ગયું છે. તૈયાર થયેલા બેટરની કન્સિસ્ટન્સી આ રીતના થીક હોવાની સાથે હાથમાંથી પડે તેવી છે, જે નાસ્તો બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. જો આ સમયે તમને બેટર થોડું પણ ઢીલું લાગતું હોય તો તેમાં એકથી બે ચમચી જેટલો રવો એડ કરી દેજો. અને જો બેટર થીક લાગતું હોય તો બસ એકથી બે ચમચી જેટલું પાણી એડ કરીને તેને આ રીતનું પરફેક્ટ કરી લેજો. તો હવે તૈયાર થયેલા બેટરમાંથી બે અલગ રીતના નાસ્તા બનાવવા માટે આપણે બેટરના બે ભાગ કરી લઈએ. અને હવે બેટરના એક ભાગમાંથી આપણે ઢોકળા તૈયાર કરશું. તો ઢોકળા એકદમ ફૂલેલા બને તેના માટે મેં અહીંયા ફક્ત અડધી ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ લીધેલો છે. તમે તેની જગ્યાએ બેકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઈનોથી વધુ સારું રિઝલ્ટ આવે છે. હવે તેને એક્ટિવેટ કરવા માટે તેની ઉપર એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણું બેટર આ રીતનું ફૂલેલું તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાંથી ઢોકળા બનાવવા માટે મેં અહીંયા નાની સાઇઝની વાટકી લીધેલી છે. તમે તેની જગ્યાએ થાળીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે વાટકીમાં ફક્ત એકથી બે ટીપા જેટલું તેલ એડ કરી દઈએ અને તેને સારી રીતે ગ્રીસ કરી લઈએ. હવે ચમચાની મદદથી દોઢ ચમચા જેટલું બેટર વાટકીમાં એડ કરી દઈએ. તો અહીંયા આપણે વાટકીમાં વધુ પડતું બેટર નથી ભરવાનું, ઢોકળાને ફૂલવાની થોડી જગ્યા રાખવાની છે. તો મેં બધી જ વાટકીમાં બેટરને ભરી લીધેલું છે. હવે વાટકીને આ રીતના થોડી હલાવીને બેટરને એક સરખા લેવલમાં કરી લઈએ. અને હવે તેને સ્ટીમ કરવા માટે મેં અહીંયા તપેલામાં ત્રણથી ચાર કપ જેટલું પાણી એડ કરીને તેને સારી રીતે ઉકાળી લીધેલું છે. હવે તેની ઉપર આ રીતની કોઈ પણ કાણાવાળી પ્લેટને રાખી દઈએ અને હવે તેની ઉપર વાટકીને રાખી દઈએ. હવે તેને ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ પર બાર મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. તો ઢોકળાને સ્ટીમ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, જેથી તે એકદમ સારી રીતે ફૂલી શકે.
તો લગભગ બારથી ચૌદ મિનિટ જેવું થઈ ગયું છે. હવે બાઉલને લઈ લઈએ. તો આપણા ઢોકળા એકદમ સારી રીતે ફૂલી ગયા છે. ટૂથપીકની મદદથી ચેક કરીએ તો તે એકદમ ક્લીન બહાર આવે છે, મીન્સ તે અંદરથી જરા પણ કાચા નથી. તો હવે તેને થોડા ઠંડા કરી લઈએ. તો મેં ઢોકળાને ઠંડા કરી લીધેલા છે. હવે વાટકીમાંથી એક ઢોકળાને ડીમોલ્ડ કરીને જોઈએ તો તમે જોઈ શકો છો કે એ એકદમ જાળીદાર અને સ્પોન્જી ઢોકળા તૈયાર થઈ ગયા છે, જેને બનાવવા એકદમ સહેલા. તો એ ઢોકળાનો સ્વાદ સો ગણો વધારતો સ્પેશિયલ વઘાર કરવા માટે વઘારિયામાં એક મોટી ચમચીલું તેલ એડ કરી દઈએ. હવે તેમાં એક ચમચેલા રાઈના દાણા, એક ચમચેટલા સફેદ તલ અને મેં અહીંયા બે નંગ જેટલા લાલ અને લીલા મરચાંના ટુકડા કરી લીધેલા છે, સાથે થોડા લીમડાના પાન અને એક પિંચ જેટલી હિંગ એડ કરીને વઘારને સારી રીતે સોતે કરી લઈએ. તો આપણો વઘાર સારી રીતે સોતે થઈ ગયો છે. હવે ગરમા ગરમ વઘારને લઈ લઈએ. તો મેં એ ઢોકળાને ઊંધી બાજુએ રાખેલા છે, જેથી વઘાર એકદમ સારી રીતે એબ્ઝોર્બ થાય. હવે તેની ઉપર વઘારને એડ કરી દઈએ. તો મેં બધા જ વઘારને એડ કરી દીધેલો છે. હવે ઢોકળા ઉપર થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. તો ખાવામાં એકદમ સોફ્ટ, જાળીદાર અને એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા આપણા મગના ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે બેટરના બીજા ભાગમાંથી આપણે બાળકોના ફેવરેટ અપ્પમ બનાવશું. તો તેના માટે વઘાર કરવા વઘારિયામાં એક મોટી ચમચેલું તેલ એડ કરી દઈએ. હવે તેમાં અડધી ચમચી જેટલા રાઈના દાણા, અડધી ચમચી જેટલી ચણાની દાળ, અડધી ચમચી જેટલી અડદની દાળ, સાથે થોડા લીમડાના પાન અને મેં અહીંયા વન ફોર્થ કપ અને એક નાની સાઇઝની ડુંગળીને ઝીણી સુધારી લીધેલી છે, તેને એડ કરીને ડુંગળી સેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી વઘારને સોતે કરી લઈએ. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ડુંગળી એકદમ સારી રીતે સોતે થઈ ગઈ છે. તો હવે ગરમા ગરમ વઘારને બેટરમાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મગ સાથે બનતા અપ્પમમાં આ રીતના થોડો વઘાર એડ કરવાથી અપ્પમ એકદમ ટેસ્ટી લાગે છે. અને હવે તેમાંથી ફૂલેલા અપ્પમ બનાવવા માટે મેં અહીંયા અડધી ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ લીધેલો છે. હવે તેને એક્ટિવેટ કરવા માટે થોડો લીંબુનો રસ એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ ફૂલેલું તૈયાર થઈ ગયું છે. હવે તેમાંથી ફટાફટ અપ્પમ બનાવવા માટે મેં અહીંયા અપ્પે પેન રાખેલું છે. જો ઘરમાં અપ્પે પેન ના હોય તો તમે તેની જગ્યાએ નાની સાઇઝના વઘારિયામાં પણ અપ્પમ બનાવી શકો છો. હવે તેની કેવિટીમાં ફક્ત એકથી બે ટીપા જેટલું તેલ એડ કરી દઈએ. હવે તેમાં થોડા સફેદ તલ એડ કરી દઈએ અને હવે ચમચીની મદદથી થોડું બેટર કેવિટીમાં એડ કરી દઈએ. તો મેં બધા જ બેટરને એડ કરી દીધેલું છે. હવે તેને ઢાંકીને ધીમા ગેસ પર કૂક થવા દઈએ. તો અપ્પમને કૂક કરતી વખતે આપણે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. જો આપણે તેને હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરશું તો તે બહારથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચું રહેશે.
તો લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો આપણા અપ્પમની સાઇડ્સ થોડી કૂક થઈને ડ્રાય થઈ ગઈ છે. તો હવે તેને ચમચીની મદદથી હળવે હાથે બીજી બાજુએ પલટાવી દઈએ અને હવે તેને બીજી બાજુએ બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લઈએ. તો લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને અપ્પમની બીજી બાજુએ પલટાવીને જોઈએ તો તે બંને બાજુથી એકદમ ક્રિસ્પી થઈને તૈયાર થઈ ગયા છે. તો મગ સાથે બનેલા એકદમ હેલ્ધી બાળકોના ફેવરેટ આ અપ્પમ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો સવારની ભાગદોડમાં ફક્ત એક વાટકી મગ સાથે એકદમ ઝટપટ તૈયાર થઈ જતા બે અલગ રીતના નાસ્તા ઘરે બનાવવા લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.